રાત દિવસ વાર તહેવાર સમય બધું વિના બસ મહેનત કરી પાક તૈયાર કરે બિયારણ ખીસા કાતરતા ખાતર નાખીને બાળકની જેમ ઉછરેલા પાકના જ્યારે ભાવ પણ ન મળે વેપારીઓ વજનમાં ખાલમેલ કરે ત્યારે ખેડૂતની સ્થિતિ કેવી થતી હશે કપાસની ખરીદીમાં માં કેટલાક લેભાગુ તત્વો ખેડૂતો સાથે છેતરપિંડી કરી રહ્યાનો એક વિડીયો સામે આવ્યો છે જેમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે વેપારીના માણસો કેવી રીતે ખેડૂતોના માલના વજનમાં ચોરી કરી રહ્યા છે જોઈએ સફેદ સોનાની ચોરી વેપારીઓની કલાકારી ખેડૂતો ને પહેલા ભાવ અને હવે વેપારીઓની રણ વેપારીઓના માણસો વજનમાં કરી રહ્યા છે ઘાલમેલ વજન કાટામાં કપાસ મૂકી વજનમાં ચૂનો ચોપડવાની ટ્રીક ઘાસડીને હાથથી પકડી કપાસ વધારે લઈ જવાનો પુરાવો ભાવનગર જિલ્લામાં કપાસની ખેતી સારા એવા પ્રમાણમાં થાય છે છેલ્લા કેટલાક દિવસથી કપાસના વેપારીઓ ખેડૂતોને છેતરી રહ્યા હોવાના આક્ષેપો થઈ રહ્યા છે વેપારીઓ સામેના આક્ષેપો વચ્ચે મહુવાના રાણીવાડા ગામેથી આ જ ખેલનો એક પુરાવો સામે આવ્યો છે જાગૃત ખેડૂતે વેપારીના માણસોની વજનમાં ચોરી કરવાની કલાકારી પકડી પાડી વિડીયો બનાવી વેપારીના માણસો પાસે ફરી એજ કરાવ્યું જેઓ તે કરી રહ્યા હતા આવો જોઈએ વજનમાં કાપનો વેપારીનો ખેલ આ રીતે ભાઈ વજન કરે છે આ રીતે પકડી રાખીને વજનો વધારે લઈ જાય છે એટલે આવાના આવા લોકો ખાસ ધ્યાન રાખવાનું છે વાત જણ એમ છે કે રાણીવાડા ગામમાં કપાસની ખરીદી માટે બે વેપારીઓ આવ્યા હતા જેમાં એક વેપારીનું નામ કનુ વાસિયા અને નામ જાગદાર આ ચહેરાને ધ્યાનથી જોઈ લેજો જો તમે ધ્યાન નહીં આપ્યું તો આ બંને તમારા ખિસ્સા પર કાકર ફેરવી જશે અને તમને ખ્યાલ પણ નહીં આવે કપાસના તોલમાં એવી ઘાલમેલ કરશે કે તમને એમ લાગશે કે આટલી મહેનત પછી પણ મારે આટલો જ કપાસ થયો આ પાપમાં વેપારી પણ ભાગીદાર છે જો કે આમ તો મુખ્ય સૂત્રધાર વેપારી જ છે કારણ કે તેમના ઈશારે જ આ ખેલ ચાલે છે જો કે ગામના સરપંચને ને જાણ થતા જ તેમણે તપાસ શરૂ કરી રાણીવાડામાં કાલે કપાસ ના વેપારી આવેલા એક નું નામ કનુભાઈ વાંસા તલ્લી અને એક નામ નનકુભાઈ જાગદાર એ ગામમાં આવેલા અને મને જાણ મળી કે આ લોકો છેતરપિ કરે છે કપાસને એટલે મેં ઘટના સ્થળે જઈ અને તપાસ કરતા એવું જાણવા મળ્યું છે કે ધારણે બે કિલો વજન વધારે લઈ જતા હા એટલે મેં તોલમાપ અધિકારી અને પોલીસ અધિકારીને મેં કોલ કરી અને સ્થળ પર બોલાવેલ અને કાયદેસર કાર્યવાહી કરવાની માગણી કરેલ છે અને મારે તંત્રને એટલું જ કહેવાનું છે કે તંત્ર આને કાયદેસરની કાર્યવાહી કરે જેથી આવા લોકો ગરીબ ખેડૂતોને લૂંટે નહીં કપાસ તોલવાના નામે ગરીબ ખેડૂતો સાથે ઠગાઈ કરતા આવા વેપારીઓ સામે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ જેનાથી અન્ય લોકો માટે પણ દાખલ રૂપ સાબિત થાયવો બહાવી તૈયાર કરેલા પાકના ના છેતરપિંડી કરશો તો તમારી સ્થિતિ શું થશે તે તો કલ્પી શકાય તેમ છે કારણ કે કર્મ ક્યારે કોઈને છોડતું નથી ધ્રુવી ગોંડલિયા બીટીવી ન્યૂઝ ભાવનગર